સડેલું અનાજ, મૌન અધિકારી અને ભૂખ્યા ગરીબો. kelanpur કૌભાંડમાં પુરવઠા વિભાગ કોના ભરોસે બેસી ગયો? વડોદરા જિલ્લા તાલુકામાં ફરી એકવાર સવાલ ગુંજ્યો છે, શું ગરીબોની થાળી કચરો બનવા માટે છે? વડોદરા તાલુકાના kelanpur ગામે આવેલી સસ્તા અનાજની દુકાનમાંથી છેલ્લા 3 મહિનાથી ગ્રામજનોને સડેલું, દુર્ગંધ મારતું અનાજ આપવામાં આવી રહ્યું છે. આ માત્ર બેદરકારી નથી, આ ગરીબોના હક પર ખુલ્લો પ્રહાર છે. અનાજ સરકાર આપે છે, પણ જવાબદારી કોણ લેશે? જ્યારે સામાજિક આગેવાન VickyShrimali જાતે સ્થળ પર પહોંચ્યા ત્યારે દુકાનદાર પાસે એક જ જવાબ હતો, ઉપરથી આવું જ આવે છે. તો સવાલ એ છે કે ઉપર કોણ છે અને નીચે જનતા શા માટે સહન કરે? હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે સામે આવ્યું કે જે વ્યક્તિના નામે દુકાનનું લાયસન્સ છે તે વ્યક્તિ ત્યાં હાજર જ નથી. તો શું હવે સસ્તા અનાજની દુકાનો બેનામી ધંધા બની ગઈ છે? એક મહિના પહેલા પાદરા ગોડાઉનમાંથી 182 બોરી અનાજ ઝડપાયું હતું. પોલીસ પુરાવા અને ધરપકડ બધું થયું, પણ શું સિસ્ટમ સુધરી ખરી? કેલનપુરનો કેસ કહે છે નહીં. આ વખતે પણ VickyShrimaliએ જવાબ માંગવા અધિકારીઓને ફોન કર્યો. ફોન વાગતો રહ્યો, પણ જવાબ ન આવ્યો. તો શું પુરવઠા વિભાગમાં રિંગટોન જ છે, જવાબદારી નથી? VickyShrimaliએ સ્પષ્ટ કહ્યું છે કે જો ફોન પર જવાબ નહીં મળે તો અધિકારી સામે રૂબરૂ લડત થશે અને આ લડત કાગળ પર નહીં, રસ્તા સુધી જશે. હવે સવાલ સીધો છે, વડોદરા પુરવઠા વિભાગ આ બાબતે પગલાં લેશે કે કેમ એ જોવું રહ્યું.
હકની વાતની ટીમને એક માહિતી મળી હતી કે વડોદરા તાલુકાનું જે kelanpur ગામ છે ત્યાં સસ્તા અનાજની દુકાને અનાજ જે છે એ ઓછી ગુણવત્તાવાળું અને સડેલું અનાજ આપવામાં આવે છે. આજે સ્થળ વિઝિટ કરતાં અહીંયા અમે જોયું કે ગામજનોની અંદર ખૂબ જ રોષ છે, પણ ગરીબ અને મધ્યમ વર્ગ જે છે ને એ સરકારની સામે બોલવા પણ અત્યારે ખચકાય છે. કારણ એક છે કે જે પણ અનાજ મળે છે ને એના પછી પણ જો કદાચ જો બોલશે તો એમને એ પણ બંધ થઈ જશે એવી બીકના લીધે અમુક લોકો તો આગળ આવીને આ હિંમત કરીને ખોટાનો વિરોધ કર્યો છે અને જે પોતાના હકનું જે અનાજ મળવાપાત્ર છે તેમાં જો ભ્રષ્ટાચાર થતો હોય એવા અધિકારીઓની સંડોવણીના લીધે સીધા સીધા આક્ષેપ હું તો કરું છું કે અધિકારીઓની આડની અંદર જ આવા બધા કાવતરા અને આવા બધા ભ્રષ્ટાચાર ચાલે છે. કે તમે જુઓ કે અહીંયા આગળ આ સસ્તા અનાજની દુકાને એટલું બધું ખરાબ અનાજ આપવામાં આવે છે કે જે જગ્યા આપણે ઢોરને પણ કદાચ આપણે એ અનાજ ખવડાવી શકીએ એમ નથી. એટલા બધા કાકડા છે, એટલી બધી ધૂળ છે, એટલા બધા અંદર જીવાત પડેલી છે, એટલા બધા સડેલા અનાજ છે. એના તમામ અનાજ આજે દુકાનદાર પણ વેચવા માટે મજબૂર છે. ઘણા બધા ગામજનોના આક્ષેપ હતા દુકાનદારને કે આવું અનાજ કેમ આપો છો? દુકાનદારે સીધા સીધા કીધું છે કે ઉપરથી જે અનાજ આવે છે એ અમે વિતરણ કરીએ છીએ, પણ ઉપરથી આવું અનાજ આવે છે કેમ? આ જે kelanpur ગામ છે ત્યાંના જે ઉપરી જે ગોડાઉનના જે મેનેજર છે તે એ કોઈ ચેક કર્યા વગર જ આ અનાજ મોકલે છે. આની પહેલાં પણ તમે જોયું હશે કે પાદરાની અંદર થી સગે વગે કરવાનું અનાજનું જે કૌભાંડ છે, 182 પેટી લગભગ કરજણ પોલીસે પકડી પાડી. પાદરાની બહાર જતો ટેમ્પો. હવે વિચારો કે અધિકારીઓ જો ભ્રષ્ટાચાર કરતા હોય તો પછી ગરીબ જનતાનું શું? માટે આવા વિડીયોથી જો અધિકારીની આંખ ના ખુલતી હોય ને તો આવનારા સમયની અંદર હકની વાતની ટીમ વડોદરા જિલ્લાના પુરવઠા વિભાગ અધિકારી પાસે પણ જશે ને એના જવાબ માગશે.
શું છે આજે?
આ kelanpur ગામ છે, વડોદરા જિલ્લામાં આવી રહ્યું છે અને અહીંયા સરકારી દુકાનમાં જે અનાજ આપે છે તે ખાઈ શકાય તેમ નથી.
કેવું અનાજ આવે છે?
બહુ ધૂળવાળું ને એ કીડલા ને અંદર ઈયળો ને બધું ભેળસેળ આવે છે. ચોખા ને ઘઉં બેઉ ભેગા આવે છે.
આની રજૂઆત દુકાનવાળાને આપ કરો છો?
દુકાનવાળાને કરીએ છીએ, પણ દુકાનવાળા કે અમને ઉપરથી જે અનાજ આપીએ ને તે જ અમે આપીએ ને.
આ ગામના કોઈ સરપંચને કે કોઈને વાત કરેલી છે?
નથી કરેલી.
આપનું નામ?
ચંપાબેન.
શું સમસ્યા છે?
આ જુઓ ને, અનાજમાં બહુ બેકાર આવે છે. અમે kelanpur ગામમાં રહીએ છીએ, તાલુકો ડભોઈ ગણો કે ડભોઈમાં જિલ્લો ગણો વડોદરા. કેલનપુરમાં અનાજ બહુ ખરાબ આવે છે.
કેટલા સમયથી આવો આવે છે?
આ 2-3 મહિનોથી આવું ને આવું આવે છે.
આપ કોઈને રજૂઆત કરી છે?
અમે દુકાનવાળાને કહીએ છીએ, સરપંચને કહીએ છીએ, કોઈ અમારું સાંભળતા નથી. દુકાનવાળા જોડે અમે ઝઘડો કરીએ, શું કરવાનું? પણ ત્યાંથી આવું આવે છે, અમે શું કરવાના?
સરકારને શું માંગ કરશો?
શું કરો છો? સારું કંઈ આપે તો ઠીક છે, નકર બંધ કરો.
આપનું નામ?
શારદાબેન.
કેવું અનાજ આવ્યું છે?
મકવાણા નગીનભાઈની દુકાન છે અને અહીંયા 2-3 એક મહિનાથી બહુ ખરાબ અનાજ આવી રહ્યું છે અને ગ્રાહક બી લેવા તૈયાર નથી, પણ ઉપરથી આવી રહ્યું છે તો અમે બી આપવા મજબૂર છે અને ગ્રાહક જોડે બી ઘણા ઝઘડા થઈ રહ્યા છે અમારા. તો સરકારને વિનંતી છે કે થોડુંક સારું અનાજ મોકલે અને અમને બી થોડીક રાહત મળે.
આની રજૂઆત કોઈને કરી હતી?
હા, રજૂઆત 2-3 વાર કરેલી છે પણ કંઈ આન્સર આપ્યો નથી હજુ. પણ 2-3 મહિનાથી અનાજ આવું જ આવી રહ્યું છે.
કોને કોને રજૂઆત કરી હતી?
ગામના સરપંચશ્રીને કરેલી છે, અમુક મોટા મોટા સભ્યોને કરેલી છે, પણ કંઈ આવ્યું નથી હજુ.
અને તમે કોણ છો?
હું અહીંયા લેપટોપ ઓપરેટર છું.
ઓપરેટર છો. અને દુકાન કોની છે?
નગીનભાઈની છે.
એ નથી અહીંયા?
ના, એ નથી હમણાં.
અચ્છા.
આપનું નામ?
બારિયા અનિકેત કુમાર બિપિન.